અમદાવાદ જિલ્લાના ધોળકા ઘટક 1 ખાતે પોષણ ઉત્સવ 2025 કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે વિદ્યા પ્રચાર મંડળ અંતર્ગત આંગણવાડીના બાળકોને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધારાસભ્ય, અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન ગજ્જર, પ્રોગ્રામ ઓફિસર, નગરપાલિકાના સદસ્યો તથા તમામ આઈસીડીએસ સ્ટાફ ઉપસ્થિત રહેવા પામ્યો હતો. ત્યારે ધોળકા 1 શહેરની તમામ આંગણવાડીના બાળકોને સુખડી રૂપી પોષણ કીટ વિતરણ કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા બાળકોની આરોગ્ય તપાસ કરાવવામાં આવેલ તથા પોષણ ઉત્સવ અંતર્ગત કાર્યક્રમને અંતે વિજેતા બહેનોને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.